ગુજરાતમાં માત્ર ભરૂચમાં જ ઇન્દ્રદેવ તરીકે મેઘરાજાની કરાઈ છે નદીની માટીમાંથી સ્થાપના. સ્વાતંત્ર્ય પર્વએ મેઘરાજાને પણ દેશભક્તિના રંગે વસ્ત્રો ધારણ સાથે નયનરમ્ય સ્વરૂપ અપાયું. જુઓ અહેવાલમાં.
ગુજરાતમાં માત્ર ભરૂચમાં જ છપ્પનિયા દુકાળ વખતની પરંપરાને ભરૂચ ભોય પંચ સમાજ દ્વારા જાળવી રાખવામાં આવી છે અને અષાઢી અમાસના દિવસે ભરૂચની પવિત્ર નર્મદા નદીની માટીમાંથી ભોય પંચના યુવાનો દ્વારા ઇન્દ્રદેવ તરીકે મેઘરાજાની પ્રતિમા તૈયાર કરી વિધિવત પૂજા અર્ચના કરી મેઘરાજાને ભક્તો માટે દર્શન અર્થે મૂકવામાં આવે છે અને મેઘરાજાને રંગરોગાણ સાથે અદ્ભુત વસ્ત્રો ધારણ કરાવી નયનરમ્ય સ્વરૂપ આપી તેમજ તહેવાર મુજબ સ્વાતંત્ર્ય પર્વ અને નારિયેળી પૂનમ સહિતના શ્રાવણ માસ દરમિયાન આવતા તહેવારોનો શણગાર કરવામાં આવે છે. સ્વતંત્ર પર્વ એ ભારત દેશના તિરંગાનો શણગાર કરી આકર્ષણનું કેન્દ્ર ઊભું થતું હોય છે અને દર્શન અર્થે ભક્તો માટે મૂકવામાં આવતા જ મેઘરાજા સાથે સેલ્ફી લેવાનું પણ ભક્તો ચૂકતા નથી.
આખા વિશ્વમાં માત્ર ભરૂચમાં જ મેઘરાજાની પ્રતિમાનું કેમ કરાય છે સ્થાપન?
છપ્પનિયા દુકાળ એટલે કે ચોમાસાની ઋતુ હોય અને વરસાદ વરસતો ન હતો અને વરસાદ વરસે તેવા કોઈ એંધાણો દેખાતા ન હતા, જેના પગલે સમગ્ર સમાજના લોકોએ મેહુલિયા વરસાદને રીઝવવા માટે ભજન અને કીર્તન કર્યા, પ્રાર્થનાઓ કરી, યજ્ઞ કર્યા, છતાંય વરસાદ વરસે તેવા કોઈ અણસારો દેખાતા ન હતા. અને તે સમયે ભોય પંચના લોકોએ પણ વરસાદ વરસે તે માટે ઇન્દ્રદેવ તરીકે મેઘરાજાની માટીમાંથી પ્રતિમા તૈયાર કરી અને સંકલ્પ કર્યો કે શ્રાવણી દસમ સુધી વરસાદ નહીં વરસે તો મેઘરાજાની ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત કરેલી પ્રતિમાને ખંડિત કરવામાં આવશે અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત મેઘરાજાની પૂજા અર્ચના કરી અને મેહુલિયાનું આગમન થાય તેવા તમામ પ્રયાસો કર્યા અને શ્રાવણી દસમે ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત મેઘરાજાને ખંડિત કરવાનો સમય આવ્યો અને ત્યારે જ આકાશમાં વાદળોની ફોજ ઉતરી આવી અને ધોધમાર વરસાદ વરસતા નદી નાળા છલકાઈ ગયા અને ઢોર ઢાખરો, પશુપાલકો, ખેડૂતો વરસાદમાં ઝૂમી ઉઠ્યા. અને ત્યારથી જ ભોય પંચના લોકોએ સંકલ્પ કર્યો અને દર શ્રાવણ માસમાં મેઘરાજાની સ્થાપના કરવી અને આ પર્વને ઉત્સાહ અને ઉમંગ સાથે મનાવવાનો અને ત્યારથી જ આ ઉત્સવ ભોય પંચ માટે દિવાળી કરતાં પણ મોટો પર્વ બની ગયો અને આજે પણ મેઘ ઉત્સવ માત્ર ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં જ મનાવવામાં આવે છે. અને આ ચાર દિવસ ભોઈ સમાજના લોકો વેપાર ધંધા છોડીને મેઘ ઉત્સવ મનાવવામાં મગ્ન બની જતા હોય છે.
મેઘ ઉત્સવ સાથે ત્રણ સમાજ ભોઈ પંચ, ખારવા પંચ અને વાલ્મીકી પંચ દ્વારા છડી ઉત્સવનું મહત્વ પણ અનેરું બની રહ્યું છે.
મેઘ ઉત્સવમાં ત્રણ સમાજ દ્વારા છડી ઉત્સવ મનાવવામાં આવે છે અને ભરૂચ જિલ્લામાં ત્રણ સમાજ જેમાં ભોઈ પંચ, ખારવા પંચ અને વાલ્મીકી સમાજ દ્વારા છડી ઉત્સવ મનાવવામાં આવે છે અને આ ત્રણેય સમાજના લોકો પોતાના ઘોઘારાવ મંદિરે સાતમના દિવસે ઘોઘારાવ મહારાજની સ્થાપના કરી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે અને નોમની એક રાત્રિનું રોકાણ કરવા ઘોઘારાવ અન્ય સ્થળે તેમની માતાને મળવા જતા હોય છે, જેના ભાગરૂપે છડીને ઘોઘારાવ મંદિરથી અન્ય સ્થળે માતાને મળવા લઈ જવાતા હોય છે. સાડા ત્રણ દિવસ ઘોઘારાવ ધરતી ઉપર આવતા હોવાની માન્યતાઓ રહી છે અને દસમના દિવસે એક રાત્રિના છડીના રોકાણ બાદ ઘોઘારાવ મહારાજ છડીના સ્વરૂપે પરત જતા હોય છે અને તે સમય દરમિયાન ઘોઘારાવ મહારાજને રોકવા તેમની માતા તેમની પૂંછડી પકડી લે છે અને ઘોઘારાવ મહારાજને રોકવાના પ્રયાસો કરવામાં આવે છે, જેથી ઘોઘારાવ મહારાજ તેમની માતાએ પકડેલી ઘોડાની પૂંછડી કાપી નાખે છે અને વચન આપે છે કે વર્ષમાં શ્રાવણ માસમાં સાડા ત્રણ દિવસ ધરતી ઉપર તમને મળવા આવીશ. અને ત્યારથી જ ભરૂચમાં ભોયપંચ, ખારવા પંચ અને વાલ્મીકી પંચ દ્વારા છડી ઉત્સવના ભાગરૂપે ઘોઘારાવની સ્થાપના કરી પર્વ મનાવવામાં આવે છે.
મેઘરાજાની સ્થાપના સ્થળથી મેઘમેળામાં બે હજારથી વધુ સ્ટોલ, મનોરંજન સહિતના સ્ટોલ સાથે હજારોની સંખ્યામાં મેઘમેળામાં માનવ મહેરામણ ઉમટે છે.
મેઘરાજાની જ્યાં સ્થાપના કરવામાં આવે છે તે ભોયવાડ ખાતે સ્થાપિત મેઘરાજાની સ્થાપના સ્થળથી પાંચ બત્તી સર્કલ અને તે આજુબાજુના તમામ વિસ્તાર એટલે કે સેવાશ્રમ રોડ, સ્ટેશન રોડ અને મહાત્મા ગાંધી રોડ સુધી મેળો યોજાય છે. આ મેળામાં ગુજરાતભરમાંથી માનવ મહેરામણ ઉમટી પડે છે અને મેળામાં ખાણીપીણીની સહિતની રમકડા અને મનોરંજન સહિતના અંદાજે પંદરસો વધુ સ્ટોલ ઊભા કરવામાં આવે છે, જેમાં વેપારીઓ પણ રોજગારી મેળવી રહ્યા છે. અને આ મેળામાં ભરૂચ જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતભરમાંથી વેપારીઓ રોજગારી માટે ધામા નાખે છે અને સમગ્ર વર્ષ દરમિયાન રોજગારી મેળવતા હોય છે.
શ્રાવણી દસમની સંધ્યાકાળે મેઘરાજા મેળામાં નગરચર્યાએ નીકળતા અંતિમ દર્શન માટે લોકો કરે છે પડાપડી.
મેઘરાજા સાથે શૂન્યથી બાર વર્ષના બાળકોને મેઘરાજા સાથે ભેટાડવાથી બાળક તંદુરસ્ત અને રોગ મુક્ત રહે તેવી માન્યતાઓ રહી છે અને એટલા માટે જ ઘણા માતા પિતા બાળકોને તાજા જન્મેલાને પણ અઠવાડિયું થયું હોય તેવા બાળકોને પણ મેઘરાજા સાથે ભેટાડવામાં લાવે છે. મેઘરાજાના પર્વ ચાર દિવસ મેળામાં સૂતરના દોરાનું પણ વિતરણ કરવામાં આવે છે અને દોરાને શરીરના અંગો સાથે બાંધવાથી રોગ મુક્ત થવાતું હોવાની પણ માન્યતાઓ રહી છે.
નાના નાના બાળકોને અમે ભેટાડીએ છીએ. ભેટાડવાનું કારણ તંદુરસ્ત રહે છે, એ બીમાર પડતા જ નથી. એક આસ્થા વિશ્વાસથી જે અહીંયા આવે છે તે બાળકો અહીંયા તંદુરસ્ત છે, તેમને ભેટાડીએ છીએ.
આ પર્વ દસમના અંતિમ દિવસે એટલે કે શ્રાવણી દસમે મેઘરાજા હજારો ભક્તોની વચ્ચેથી વિદાય લેતા હોય છે અને ત્યારથી જ ભોયપંચના લોકોની આંખોમાં પણ આંસુ આવી જતા હોય છે. સાથે મેઘરાજાની સ્થાપના સ્થળેથી નગરચર્યાએ નીકળતા હોય છે અને મેઘરાજા સાથે અંતિમ સેલ્ફી લેવા માટે પણ હજારો ભક્તો પડાપડી કરતા હોવાના દ્રશ્યો પણ સર્જાતા હોય છે.
મેઘરાજાની વિસર્જન યાત્રા નીકળતા ભક્તો અંતિમ ઝલક જોવા માટે પણ મકાનો, અગાસી, છાપરા તથા જર્જરિત મકાનો ઉપર પણ ચડીને જોખમી રીતે પણ અંતિમ દર્શન કરવા માટે પડાપડી કરતા હોય છે અને આમ માત્ર ભરૂચ જિલ્લામાં જ મેઘરાજા ઉત્સવ મનાવવામાં આવે છે.
ભરૂચ શહેરમાં વસેલ ભરૂચ કોળી સમાજ વર્ષોથી ભગવાનની પ્રતિમા બનાવે છે. એવું કહેવાય છે કે જે સમયે છપ્પન દુકાળ હતો, વરસાદની લોકો બહુ આજાજી આજીજી કરતા હતા, પણ વરસાદ ના પડતો હતો. એવામાં એક સંત આવીને અમે જ્યાં ભજન કીર્તન કરતા હતા એ કહે, તમે શું કરી રહ્યા છો? અમે કહ્યું એમને કે અમે જલ દેવતાની રીઝવવાની કોશિશ કરી રહ્યા છીએ કે જેથી કરીને વરસાદ આવે. ખેડૂતો પણ આવીને માંગતા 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 હતા કે પાણી વરસાદ વરસેલા હોય ખેતી થાય, પણ એવા સમયે પણ કઈ વરસાદ હતો નહીં. અને ખૂબ ભજન કીર્તન કર્યા પણ કઈ વરસાદનો અનુસાર ના આવ્યો. જે સંત અમને કહી ગયા હતા એમણે કહ્યું કે માં નર્મદા નદીમાંથી માટી લાવીને જલ દેવતાની સ્થાપના કરો. બસ એ સમયે અમે અષાઢી અમાસની રાત એટલે ચૌદસ દિવસે વિધિ વિધાનથી અમે જલ દેવતા એટલે મેઘરાજાની સ્થાપના કરીએ છીએ. અને તે સમયે બહુ ભજન કીર્તન કર્યા પણ કઈ વરસાદનો અનુસાર ના આવ્યો. અને તે એક ક્ષણ એવું થઈ ગયું કે એમને પ્રતિજ્ઞા લીધી સંતે કે આ સમયમાં જો વરસાદ નહીં પડે તો અમે તમે મૂર્તિને અમે ખંડિત કરીશું. એ શબ્દને એ ક્ષણ જે કહ્યું છે ને ત્યારથી એવું કહેવાય છે કે ખૂબ વરસાદ પડ્યો. ખેડૂતો, પશુ પક્ષીઓ, માણસોમાં નદી નાલા સરોવર પાણીથી છલકાઈ ગયા. અને ત્યારથી આજ દિન સુધી મેઘરાજાની મૂર્તિ અમે માટી માટી લાવીને અમે બનાવીએ છીએ. આજે શુભ અવસર છે, ઇન્ડિપેન્ડન્સ ડે છે. આજે અમે ભગવાનને પણ શુભ સુંદર વસ્ત્ર પહેરાવ્યા છે. આપ જોઈ રહ્યા છો, લગભગ પાંચ ફીટની મૂર્તિ છે અને શાંત મુદ્રામાં બેઠા છે, દર્શન આપે છે. વિશેષતા એ છે કે